અને ગૌમાતા આપણી આસપાસ હોય છે તો આપણને સાત્વિક ઉર્જાની પ્રાપ્તિ થાય છે. સાત્વિક ઉર્જાને ઇંગ્લિશમાં કહી શકીએ પોઝિટિવ એનર્જી. તો ગૌમાતા આપણી આસપાસ જ્યારે હોય છે તો મનુષ્ય પોઝિટિવ એનર્જી પ્રાપ્ત કરે છે. એવું કોઈ આ સંસારમાં જીવ નથી, એવું કોઈ પ્રાણી નથી કે જે આપણી આસપાસ હોય ને આપણને એમનાથી ઉર્જા પ્રાપ્ત થાય, અને એ પણ સાત્વિક ઉર્જા, પોઝિટિવિટી. અને અત્યારે જેવો સમય આવી ગયો છે, જેવી પરિસ્થિતિઓ બની રહી છે, એનાથી આપણે જોઈને કહી શકીએ કે દરેક મનુષ્યના જીવનમાં સાત્વિક ઉર્જા કેટલી આવશ્યક છે. વૃદ્ધો હોય, બાળકો હોય, મહિલાઓ હોય, પુરુષો હોય, દરેકના જીવનમાં સાત્વિક ઉર્જા અતિ આવશ્યક છે. વ્યવસાય કરતા હોય, કામ ધંધા પર જતા હોય, ઘરમાં મહિલાઓ કાર્ય કરતી હોય, બાળકો સ્કૂલે ભણવા જતા હોય, વૃદ્ધો કંઈ ન કરતા હોય તો પણ એ ઘરમાં રહે છે, બહારે આટો મારવા જાય છે, તો પણ દરેક મનુષ્યને સાત્વિક ઉર્જાની અતિશય આવશ્યકતા છે. કેમ કે સાત્વિક ઉર્જા અગર ન હોય તો તામસિકતા આવશે, તામસિકતા આવશે તો ક્રોધ આવશે. વારંવાર કોઈ આપણને કંઈ પૂછશે, કંઈ કહેશે, તરત જ આપણે ક્રોધમાં જવાબ આપશું અને ક્રોધમાં જવાબ આપવાથી સંબંધો બગડી શકે છે. કામ ધંધા પર પુરુષો જતા હોય ત્યાં ક્રોધ કરે તો કાર્ય બગડી શકે છે. આપણો જે શેઠ હોય આપણને નોકરી પરથી નીકાળી શકે છે. અર્થાત કે સાત્વિક ઉર્જા દરેક જીવના જીવનમાં અતિ આવશ્યક છે. સાત્વિક ઉર્જા એક અનોખી ઉર્જાનું કામ કરે છે કે આપણા શરીરમાં તંદુરસ્તી લઈને આવે છે, આપણા શરીરનું સ્વાસ્થ્ય સરખું કરે છે. 2014માં એક વૈજ્ઞાનિકે એક ઇન્સ્ટિટ્યૂટમાં સિદ્ધ કરી બતાવ્યું કે ગૌમાતાના શરીર પર, ગૌમાતાની પીઠ પર એક સૂર્યકેતુ નામક નાડી હોય છે. એ સૂર્યકેતુ નામક નાડી સૂર્યના પ્રકાશમાં આવતા પ્રજ્વલિત થાય છે. એટલે ગૌમાતાનું દૂધ જ્યારે આપણે જોયું હોય ને કે એ હલકા પીળા રંગનું હોય છે, આછા પીળા રંગનું, એ એકદમ સફેદ હોતું નથી. તમે ક્યારેય તફાવત પણ કરી શકો છો. ગૌમાતાનું દૂધ એક તપેલીમાં લેવું અને ભેંસનું દૂધ એક તપેલીમાં લેવું, તો તમે એમાં તફાવત પણ કરી શકો છો કે ગૌમાતાનું દૂધ કેવા રંગનું દેખાય છે અને ભેંસનું દૂધ કેવા રંગનું દેખાય છે. જેમાં આપણને સરળતાથી જાણ થાય છે કે ગૌમાતાનું દૂધ આછા પીળા રંગનું હોય છે.
તો એ પીળા રંગનું એટલે હોય છે કે ગૌમાતાના પીઠ પર સૂર્યકેતુ નામક નાડી હોય છે અને જ્યારે પ્રજ્વલિત થાય છે ત્યારે દૂધમાં સ્વર્ણ ક્ષાર પ્રગટ કરે છે. અને એ દૂધમાં એટલી શક્તિ હોય છે કે આપણે અત્યારે બહારનું ભોજન વધારે લઈએ છીએ, તો એમાં બહારના ભોજનમાં ક્યારે એવા વિકિરણો આવી ગયા હોય, ક્યારે એવા કેમિકલ આવી ગયા હોય, તો એ બધું આપણા શરીરમાં જાય. પણ અગર ગૌમાતાનું શુદ્ધ દેશી દૂધ એક ગ્લાસ પી લઈએ તો એ બધા વિકિરણો, બધા કેમિકલ્સ નષ્ટ થાય છે અને આપણું શરીર તંદુરસ્ત બને છે. અને સંસારમાં એક ગૌમાતા જ એક એવું જીવ છે જેના શરીરમાં સૂર્યકેતુ નામક નાડી છે. તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણે જોઈ શકીએ કે ગૌમાતા આપણને સાત્વિક ઉર્જાની પ્રાપ્તિ કરાવે છે. ગૌમાતા આપણને એક એવું દૂધ પ્રદાન કરે છે કે જે ગમે તેવા વિષને પણ પચાવી શકે છે. આપણે અગર ભૂલથી ક્યારેય આપણે વિષ તો ગ્રહણ ન કરી શકીએ, પણ આજકાલના ભોજન એવા થઈ ગયા છે, આપણે ચીઝ ખાઈએ, બટર ખાઈએ, તો એ ક્યારેય નકલી ચીઝ પણ હોય, ક્યારેય નકલી બટર પણ હોય, તો એ આપણા શરીરને નુકસાન પહોંચાડી શકે છે. તો એ નુકસાનથી બચવા માટે ગૌમાતાનું દૂધ અતિ લાભદાયક છે. તો ગૌમાતાનું દૂધમાં એ સ્વર્ણ ક્ષાર જોવા મળે છે. ગૌમાતાનું દૂધ એ સ્વર્ણ સમાન છે. ગૌમાતાના દૂધના તો દર્શન કરવા માત્રથી મનુષ્ય પુણ્યની પ્રાપ્તિ કરે છે. ગાવો દુગ્ધમ દર્શનમ પુણ્યમ લભે. કે ગૌમાતાના દૂધને આપણે જોઈ પણ લઈએ છીએ એક ભાવ સાથે, તો મનુષ્ય પુણ્યની પ્રાપ્તિ કરે છે, મનુષ્યને બળની પ્રાપ્તિ થાય છે. ઓક્સિજન જોઈએ, ઓક્સિજન અત્યારે આપણે કોરોના ગયો ત્યારે ઓક્સિજનના બાટલા વધુમાં વધુ માત્રામાં અને વધુમાં વધુ મૂલ્યમાં વહેંચાતા હતા. લોકો મન ફાવે તે મૂલ્ય લગાવી અને વહેંચતા હતા, કેમ કે લોકોને આવશ્યકતા હતી. આવશ્યકતા હતી ને લોકો સમજી ગયા હતા કે ગમે તે કરે લેવું તો પડશે, તો લોકોએ મન ફાવે તેવા મૂલ્ય લગાવી દીધા અને અધિક માત્રામાં ઓક્સિજનના બાટલા વેચાણા હતા, ઓક્સિજન વહેંચાણું હતું. તો એનાથી આપણે જાણી શકીએ છીએ કે હવે એવી કોઈ પરિસ્થિતિ આપણા જીવનમાં ફરી આવે તો આપણને ઓક્સિજનની કમી હોઈ શકે છે ભવિષ્યમાં. આપણે પહેલેથી જ તૈયારી કરીએ ને, ગૌમાતાનું દૂધ પીને, ગૌમાતાની આસપાસ રહીને, ગૌમાતાથી સાત્વિક ઉર્જા પ્રાપ્ત કરીને, તો ગૌમાતા આપણી આસપાસ રહે છે. ગૌમાતા જ સંસારમાં એક એવું જીવ છે જે ઓક્સિજન છોડે છે ને ઓક્સિજન લે છે.
વૃક્ષો આપણે જોઈ શકીએ કે કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન છોડે છે. દરેક જીવ આપણે જોઈએ છીએ કે જે ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ છોડે છે. ગૌમાતા જ એકમાત્ર એવું દિવ્ય જીવ છે જે ઓક્સિજન લે પણ છે અને ઓક્સિજન છોડે પણ છે. તો ગૌમાતાની આસપાસ રહેવાથી આપણને ઓક્સિજનની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા આપણી આસપાસ રહે છે તો આપણને અતિ સુખની પ્રાપ્તિ થાય છે, અતિ આનંદની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા જે ઘાસ ગ્રહણ કરે છે, જે પણ કોઈ ભોજન ગ્રહણ કરે છે, તો અગર એ ભોજન વિષઘાતક છે, અગર એ ભોજન એવું ગંદુ છે, અગર એમાં કોઈ વિષ છે, કીડા મકોડા છે, એ પણ અગર ગ્રહણ કરી લે છે તો ગૌમાતાના દૂધ પર એ વિષની અસર થતી નથી. અર્થાત ગૌમાતામાં એટલી સામર્થ્યતા છે કે વિષને પચાવી શકે અને વિષની અસર ગૌમાતાના દૂધ પર થતી નથી. તો અર્થાત એ ગૌમાતાનું દૂધ આપણે પીએ છીએ તો એ દરેક પ્રકારથી લાભદાયક છે. ગૌમાતા પ્રદૂષણ મુક્ત પણ છે, પ્રદૂષણ મુક્ત કરાવે છે મનુષ્યોને. ગૌમાતા જે સ્થાન પર રહે છે ત્યાં ઓક્સિજન વારંવાર વારંવાર ઓક્સિજનનો પ્રભાવ વધતો રહે છે. તો જે રીતે વૃક્ષો પર્યાવરણને આવશ્યક છે, વૃક્ષો આપણને આવશ્યક છે, એટલી જ ગૌમાતા પણ આપણને આવશ્યકતા છે. એટલી જ ગૌમાતાની આપણને આવશ્યકતા છે. ગૌમાતા પ્રદૂષણને રોકી શકે છે. ગૌમાતા પોતાની સાત્વિક ઉર્જાથી પ્રદૂષણ મુક્ત કરી શકે છે. જે ભયંકરથી ભયંકર વિકિરણો હોય એને નષ્ટ કરી શકે છે.